એક મહત્વના સમાચાર Junagadhથી આવી રહ્યા છે. વરસાદને લઈને આ સમાચાર છે. Junagadhમાં બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. છેલ્લા બે કલાકમાં ધોધમાર વરસાદ ખાબકવાને કારણે ગાજવીજ સાથે Junagadhમાં સાંબેલાધાર વરસાદ પડવાથી ગિરનાર પર્વતની તળેટી પર પાણી ફરી વળ્યું. ભવનાથમાં ભારે વરસાદ પડતા પાણી ભરાયા છે. ભારતીય આશ્રમ નજીક રસ્તા ઉપર પાણી વહેતા થયા તો ભારે વરસાદને લઈને જિલ્લા કલેક્ટરે ભવનાથ અને દામોદર કુંડ તરફ ન જવા માટે લોકોને અપીલ કરી છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા હિરેન. આ હિરેન, જણાવશો છેલ્લા બે કલાકમાં ધોધમાર વરસાદને કારણે કેવી સ્થિતિ સર્જાઈ છે Junagadhમાં અને સાથે સાથે કેવી હાલાકી લોકોને?
આજે સાંજથી જ અવિરત મેઘ સવારી શરૂ થઈ છે અને જુનાગઢ પંથકમાં સાર્વત્રિક મેઘમહેર છે. જુનાગઢ જો ગિરનાર પર્વતની વાત કરવામાં આવે તો પાંચ થી સાત ઇંચ જેટલા ભારે વરસાદના કારણે દામોકુંડમાં ઘોડાપૂરની સ્થિતિ છે. આ ઉપરાંત જે કાળવા વોકળો છે તેમાં પણ ભયંકર પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. હાલ વરસાદે વિરામ લેતા લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. આ ઉપરાંત જુનાગઢ જિલ્લાના તમામ તાલુકા મથકોની વાત કરવામાં આવે તો સૌથી વધુ વિસાવદરમાં પણ ભારે વરસાદ છે અને અનેક ડેમના દરવાજા પણ ખોલવાની સ્થિતિ ઊભી થઈ છે. જી
જી હિરેન, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.